જય બાબા રામદેવપીર. બાબા રામદેવપીરની કહાણી ખૂબ જ ભક્તિમય અને પરચાઓથી ભરેલી છે. તેઓ 14મી સદીના એક લોકદેવતા હતા, જેમનું મુખ્ય ધામ રાજસ્થાનના પોકરણ પાસે રણુજામાં આવેલું છે. ગુજરાત સહિત ભારતમાં તેમને રામાપીર તરીકે પણ પૂજવામાં આવે છે. તેમની મુખ્ય કથા આ પ્રમાણે છે. બાબા રામદેવપીરનો સંક્ષિપ્ત ઇતિહાસ. જન્મ અને અવતાર. તેમનો જન્મ રાજસ્થાનના પોકરણના રાજા અજમલજી અને રાણી મેણાદેના ઘરે થયો હતો. તેમને ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. અવતારનું કારણ કહેવાય છે કે તેઓ સમાજમાં ધર્મની રક્ષા કરવા, ગરીબો અને પીડિતોને મદદ કરવા અને હિન્દુ મુસ્લિમ એકતા સ્થાપવા માટે અવતર્યા હતા. સમાજ સુધારક. તેમણે જ્ઞાતિવાદ, અસ્પૃશ્યતા અને ભેદભાવ દૂર કરવા માટે ખૂબ જ કામ કર્યું. તેઓ બધા ધર્મોના લોકોને સમાન ગણતા હતા. ભૈરવ રાક્ષસનો વધ. રામદેવ પીરે પોકરણમાં ભૈરવ નામના એક ભયંકર રાક્ષસનો વધ કર્યો હતો, જે લોકોને ખૂબ ત્રાસ આપતો હતો. આ ઘટના પછી તેમનું નામ અને પ્રભાવ ચારે બાજુ ફેલાયો. શિષ્યો અને ભક્તો. તેમની સૌથી નજીકની ભક્ત અને ધર્મની બહેન ડાલીબાઈ હતી, જેમને રામદેવ પીર એક તળાવના કિનારે મળ્યા હતા. ડાલીબાઈને તેમની સાથે જ પૂજવામાં આવે છે. તેમના પરમ ભક્ત હરજી ભાટી તેમની વાર્તાઓ અને કથાઓના મુખ્ય પ્રચારક બન્યા. પરચા, ચમત્કારો. તેમણે બાળપણમાં જ મૃત્યુ પામેલી ગાય વાછરડીને જીવિત કરી હતી. મુલતાનના પાંચ પીરોએ જ્યારે રામદેવ પીરની પરીક્ષા લીધી, ત્યારે રામદેવ પીરે ચમત્કારથી તેમના વાસણો, જે તેઓ મુલતાનમાં ભૂલી ગયા હતા, ત્યાં હાજર કરી દીધા, જેનાથી તે પીરોએ રામદેવ પીરને પીર તરીકે સ્વીકાર્યા. તેમણે દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં વરસાદ વરસાવ્યો અને અનેક લોકોને રોગોમાંથી મુક્ત કર્યા. સમાધિ. તેમણે જીવતે જીવ સને 1459માં ભાદરવા સુદ એકાદશીના દિવસે રણુજા ખાતે સમાધિ લીધી. ડાલીબાઈએ તેના એક દિવસ પહેલા જ સમાધિ લીધી હતી. બાબા રામદેવપીર આજે પણ તેમના ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે અને દર વર્ષે લાખો લોકો રણુજા ખાતે તેમની સમાધિના દર્શન કરવા આવે છે.